નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. ભાવનગરમાં જુગારીઓએ તરખાટ મચાવ્યો છે, પરંતુ જુગારીઓ સામે પગલાં ભરવા ભાવનગર પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. ભાવનગર શહેરના નવા ગુરુદ્વારા સામે ખુલ્લા મેદાનમાં જાહેર જગ્યામાં જુગાર રમી રહેલા ચાર શખ્સોને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે નીલમબાગ પોલીસ મથકે મળતી માહિતી મુજબ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદારોએ ચોક્કસ બાતમી આપી હતી કે શહેરમાં નવા ગુરુદ્વારા સામે ખુલ્લા મેદાનમાં જાહેર જગ્યામાં ગોળ કુંડાળવાળી જાહેર જગ્યામાં કેટલાક શખ્સો પૈસા પાના વડે તીન પત્તીની હારજીતનો જુગાર રમે છે. જે હકીકતના આધારે ટીમે સ્થળ પર રેડ કરી ચાર ઇસમોને અટકમાં લઈ નામ સરનામા પૂછ્યા હતા. ઝડપાયેલા શખ્સોમાં આકાશ દિનેશભાઈ સોલંકી ઉંમર વર્ષ બાવીસ, ઇન્દ્રેશ અહેમદભાઈ પઠાણ ઉંમર વર્ષ અડસઠ, જબાર અલારખા શેખ ઉંમર વર્ષ છપ્પન તથા અમર દૌલતરામ બુધાણી ઉંમર વર્ષ પાંત્રીસ રહેવાસી તમામ ભાવનગરવાળાઓને જુનાગઢના પટમાં પડેલા જુગારના પટમાં પડેલા રોકડા રૂપિયા છ હજાર પચાસ સાથે ઝડપી લઈ તમામ શખ્સો નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જુગારધામ એક્ટ બાર મુજબ ગુનો નોંધીને વધુ તપાસ પણ હાથ ધરી છે. આવા અવારનવાર કિસ્સાઓ સામે આવતા હોય છે. તાજેતરમાં ભાવનગરથી આ કિસ્સો સામે આવ્યો, જેમાં સ્ક્રીન પર દેખાતા આ ચાર શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા. નવા ગુરુદ્વારા સામેના એક વિશાળ મેદાનમાં ખુલ્લામાં તીન પત્તીના પૈસા સાથેનો આ ચારેય જુગાર રમતા હતા અને ખાનગી બાતમીના આધારે પોલીસે આ ચારેયને પકડી પાડ્યા હતા.